પાટણ શહેરમાં નવલી નવરાત્રીમાં શુભમ સોસાયટીમાં તમામ જાતિ રહીશો દ્વારા સામૂહિક સમરસતા સાથે માતાજીના નોરતામાં આરતી પૂજા અર્ચના રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું પાટણ શહેરમાં નવલી નવરાત્રીમાં શુભમ સોસાયટીના જનરલ જાતિ સમાજ અને અનુસૂચિત જાતિ સમાજના રહીશો દ્વારા સામૂહિક સમરસતા ભાઈચારા એકતા સાથે માતાજીના નોરતાના રાસ ગરબા યોજાયા પાટણ શહેર લીલીવાડી ચા રસ્તા ખાતે આવેલ શુભમ સોસાયટીમાં નવલી નવરાત્રીમાં માતાજીના નોરતામાં આરતી પૂજા અર્ચન રાસ ગરબાનું સોસાયટીમાં રહેતા જનરલ જાતિ સમાજ અને અનુસૂચિત જાતિ સમાજના રહીશો દ્વારા સામૂહિક રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું ઐતિહાસિક નગરી પાટણ શહેર લીલીવાડી ચાર રસ્તા ખાતે આવેલ શુભમ સોસાયટીમાં નવલી નવરાત્રીમાં માતાજીના નોરતાના રાસ ગરબાની આરતી પૂજા અર્ચના રાસ ગરબામાં સોસાયટીમાં રહેતા જનરલ જાતિ સમાજ અને અનુસૂચિત જાતિ સમાજના રહીશો દ્વારા સામૂહિક રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું પાટણ શહેરમાં શુભમ સોસાયટીમાં માતાજીના નવરાત્રિમાં સમગ્ર સમાજ જાતિ એક થઈ પૂજા અર્ચન કરી આરતી ઉતારી રાસ ગરબા સાથે નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવ્યો જેમ સમરસતા દર્શન ભાવ જોવા મળે છે શુભમ સોસાયટીના રહેવાસી રમેશભાઈ સોલંકી દ્વારા જણાવ્યું હતું અમારી શુભમ સોસાયટીના છેલ્લા બે વર્ષથી સમગ્ર સમાજ જાતિના લોકો ભેગા મળી સમરસતા રૂપી રાસ ગરબાનું આયોજન કરીએ છીએ માતાજી સૌને સુખ શાંતિ સમૃદ્ધિ આપે ભાઈચારો મજબૂત બનાવે તે પ્રાર્થના ભક્તિ પૂજા અર્ચના કરી રાસ ગરબા સાથે નવરાત્રિ મહોત્સવ માનીએ છીએ જ્યારે બીજી રહે બીજા રહેવાસી બિલ્ડર વસરામભાઈ પરમારે જણાવ્યું હતું કે અમારી શુભમ સોસાયટીના અનુસૂચિત જાતિ ને સર્વણ સમાજના ભાઈઓ બહેનો વડીલો ભેગા મળી નવરાત્રી મહોત્સવની માનવીએ મનાવી છે આ અમારી શુભમ સોસાયટીમાં નવરાત્રી મહોત્સવનું સમરસતાના ભાઈચારાનો મેસેજ સોસાયટી આપી રહી છે સાથે ખીલૈયાઓ અને વડીલોને મારી અપીલ છે કે જે પાર્ટી પ્લોટમાં રાસ ગરબા રમવા જાય છે ખરેખર પોતાની સોસાયટી રાસ ગરબા રમે તો માતા પિતા અને દીકરી દીકરાઓની સુરક્ષાની ચિંતા રહે નહીં અને રાસ ગરબાની રમવાની પરિવાર સાથે મજા માણી શકે દરેક સોસાયટીને વિનંતી કે રાસ ગરબાનું આયોજન પોતાની સોસાયટીઓમાં કરવામાં આવે જેથી કરી પાર્ટી પ્લોટમાં રાસ ગરબા રમવા જતી દીકરીઓ અને દીકરાઓ સાથે અનિચ્છનીય બનાવ બની શકે નહીં અને સોસાયટીઓમાં સાથે ગરબા આયોજન કરી રાસ ગરબા રમવાથી સોસાયટીના ભાઈચારો અને એકબીજાની એકતા બની રહે તે માટે નવરાત્રી મહોત્સવ સાથે મનાવવો જોઈએ સોસાયટીના રહીશો દલિત સમાજ અને સમાજ સાથે મળી અને ખૂબ ધામધૂમથી નવરાત્રી નવરાત્રિ ઉજવીએ છીએ અત્યારે હાલની પરિસ્થિતિમાં છોકરીઓ બહેરાઓ જે પાર્ટી પ્લોટમાં ગાવા જાય છે એની જગ્યાએ અમે સુંદર આયોજન કર્યું છે દરેક સમાજના માણસો દલિત સમાજ અને આ સવર્ણ સમાજ સાથે મળી કોઈ પણ જાતના ભેદભાવ વગર સંયુક્ત આરતી પાંચ પાંચ ઘરની સંયુક્ત આરતી ઉતારી અને સંયુક્ત પ્રસાદ અને બધા જ ખૂબ ભળી મળી અને આ નવરાત્રીનો પર્વ અમે ધામધૂમથી ઉજવીએ છીએ છું ત્યાં નવરાત્રિનું આયોજન કરેલ એસી સમાજ અને સવર્ણ સમાજ સાથે મળી મળી અને ભવ્ય નવરાત્રિનું આયોજન કરો કોઈ પણ પ્રકારના ભેદભાવ સિવાય સારી રીતે એવું આયોજન કરેલ છે ખરેખર આ રીતે સારો એવો એક સમાજમાં મેસેજ જાય ભાઈચારાનો મેસેજ થાય અને ખેલૈયાઓને અને વડીલોને પણ મારી નમ્ર વિનંતી છે કે દરેક સોસાયટીમાં ખરેખર ગરબાનું આયોજન થવું જોઈએ કારણ કે જે પાર્ટી પ્લોટોમાં જે બીજી જગ્યાઓ જ્યાં અમુક જગ્યાએ સહી સલામત હોતું નહીં સલામતી હોતી નથી અને જે સોસાયટીમાં નવરાત્રિ થાય છે ત્યાં બેન દીકરીઓ અને માતા માતાઓ આપણી સહી સલામત સહી સલામત રીતે રહી શકે છે અને નવરાત્રિ મહોત્સવ મનાવી શકે છે